ભરૂચ સેવા યજ્ઞ સમિતિ અને પોલીસના સહિયારા પ્રયત્નોથી મધ્યપ્રદેશના સીલીયાબેનનું ત્રણ વર્ષ પછી પરિવાર જોડે સુખદ મિલન કરાવવામાં આવ્યું હતું. મધ્યપ્રદેશના ઝારખંડ બોર્ડર પર આવેલ અનુપપુર જિલ્લાના ઉરતાન ગામના રહેવાસી સીલીયાબેન એક્કા ઉંમરે આશરે પંચાવન વર્ષ પહેલાં ભરૂચ શક્તિનાથ પાસેથી અજાણી સેવાભાવી વ્યક્તિએ સેવાયજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટને ફોન કરી જાણ કરતા તેઓ આશ્રય માટે સીલીયાબેનને અનાથ ઘરડા ઘરમાં લઈ આવ્યા હતા. સીલીયાબેનને તેમનું સાચું નામ ક્યાં અને કેવી રીતે ખબર પડી? સીલીયાબેનને તેમનું સાચું નામ ક્યાંના છે અને એવી કોઈ જ ખબર નહોતી અને તેઓ મધ્યપ્રદેશથી સ્થાનિક ભાષા સિવાય બીજી કોઈ ભાષા સમજી શકતા નહોતા. સંસ્થાના સ્વયંસેવકો સીલીયાબેનની ત્રણ વર્ષથી સંભાળ રાખી યોગ્ય સારવાર કરાવી હતી. આટલા વર્ષો પછી સીલીયાબેનને સંસ્થાના સ્વયંસેવક પાયલબેન ગાંધી જોડે વાત કરી પોતાના ઘેર જવાની મનસા વ્યક્ત કરી હતી. એમને આપેલી માહિતી મુજબ સેવાયજ્ઞ સમિતિના કાર્યકર હિમાંશુ પરીખે પોલીસનો સંપર્ક કરી પોલીસને પણ થોડા જ દિવસમાં સીલીયાબેનના પરિવારને શોધીને સેવાયજ્ઞ સંસ્થાનો સંપર્ક કરાવ્યો હતો. સીલીયાબેનના પુત્રના કહેવા મુજબ તેઓ માનસિક રીતે અસ્થિર હતા, તે બે હજાર બાવીસમાં ગુમ થઈ ગયા હતા. ઘણી શોધખોળ કરી તેમ છતાં તેમની કોઈ ભાળ મળી ન આવી હતી. ત્યારબાદ સેવાયજ્ઞ સમિતિએ સીલીયાબેનના પુત્ર અને જમાઈને બોલાવી એમની સાથે મેળાપ કરાવ્યો હતો. સેવાયજ્ઞ સમિતિએ અથાગ પ્રયત્નો કરી આવા ઘણા અનાથ લોકોનું તેમના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું છે.
હું હિમાંશુ પરીખ, સ્વયંસેવક, સેવા યજ્ઞ સમિતિ સંસ્થાના અનાથ ઘરના ઘરમાં વૃદ્ધ, નિરાધાર, પીડિત પ્રભુજીઓ આશરો લેવા આવે છે, જે મુખ્યત્વે રોડ પર રજાતા હોય, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડથી અથવા તો હોસ્પિટલો માટે જેનું કોઈ નથી હોતું તે પણ અહીં આશરો લેતા હોય છે. બે હજાર બાવીસના અંતમાં ભરૂચના શક્તિનાથ એરિયામાંથી કોઈ એક બેન આમ ફરતા હતા, જેને કશી જ ખબર નહીં પડતી હતી, તો તે કોઈ સેવાભાવી માણસે રાકેશભાઈ ભટ્ટને કોલ કર્યો હતો અને રાકેશભાઈ એને અહીં આશરો માટે લઈ આવ્યા હતા. શરૂઆતમાં એમને પોતાની કોઈ જાણકારી નહીં આપી હતી, પણ સમય જતા જતા કદાચ એ માનસિક રીતે સ્વસ્થ થતા ગયા હતા, તો એમને અત્યારે અમને અઠવાડિયા પહેલા કીધું કે ભાઈ, મારા ફેમિલી છે. એટલે અમે એની હાથે તપાસ કરતા એ કહેતા હતા કે યુપીના છે, પણ પછી એમને પૂછ્યું કે ભાઈ, તહેસીલ કે કયું, તો એને જે પ્રમાણે બતાવ્યું તો એ ઉરતાન અન્નપુર કરીને એમપીમાં છે, ઝારખંડ એમપીની બોર્ડર પર ત્યાંના એ નીકળ્યા. ત્યાંના અમે પોલીસનો કોન્ટેક્ટ કર્યો ત્યારે ખબર પડી કે ભાઈ, એ ત્યાંના છે અને આજે એમનો છોકરો અને એમનો જમાઈ એમને લેવા આવ્યા છે. અને એમના કહેવા પ્રમાણે એ ત્રણ વર્ષ પહેલા થોડા ડિસ્ટર્બ થવાને કારણે ઘરથી ક્યાં જતા રહ્યા કઈ જ ખબર નહીં હતી. એમને પોલીસમાં પણ બધી એફઆઈઆર ને બધી ફરાઈ, પણ એમને આશા છોડી દીધી કે હવે મારો કોઈ પરિવાર બને. પણ આજે સંસ્થાના પ્રયાસોએ આજે માજીને એમના પરિવાર જોડે મિલાપ થયો છે. આભાર.
मैं राजू क्रिकेटा अनूपपुर जिला से हूँ। मेरी माँ तीन वर्ष पहले अपनी दिमागी टेंशन के कारण कहीं भटक गई थी और वो पता नहीं किस तरीके से यहाँ पहुंची, हमें हमें भी नहीं मालूम। हम अपने क्षेत्रों में बहुत कोशिश किए कि उनको ढूंढने के लिए, हमें ये भी नहीं पता चल रहा था कि वो अभी मिल भी पाएगी कि नहीं। अपने नज़दीकी क्षेत्र थाना कोतमा में उनका गुमशुदा के रूप में एफ I R कराया था और उन्होंने भी प्रयास किया और यहाँ पर इस सेवा समिति में इन्होंने आकर के <coughs> साहब के माध्य साहब के अंडर में आकर के यहाँ बहुत ही अच्छी तरीके से रही। हम यहाँ के सभी लोगों को धन्यवाद कहते हैं <coughs> और जितने भी लोग उनके परवरिश में सहायता किए, बहुत बहुत धन्यवाद कहते हैं।